અમરેલી જિલ્લાના બગસરામાં મોટી હવેલીના બાવાશ્રીની પત્રકાર કિરીટ જીવાણીના ઘેર પધરામણી. વૈષ્ણવાચાર્ય શ્રી 108 પ્રભુજી મહારાજ તેમજ 108 શ્રી રાસેશ્વર બાવાશ્રી તેમજ 108 શ્રી સરલા વહુજી તેમજ 108 શ્રી રૂપા વહુજીએ પધરામણી કરી હતી. આ કાર્યક્રમમાં પધરામણી કરી અને જીવાણી પરિવારને આશીર્વાદ આપ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં વૈષ્ણવ ભાઈઓ તેમજ બહેનોએ હાજરી આપી હતી. અહેવાલ કિરીટ જીવાણી.
શ્રી કૃષ્ણાય નમઃ. અત્યારે ખૂબ જ આનંદ થઈ રહ્યો છે કે અમારા પરમ આત્મીય અને જેમને અમે અમારા પોતાના જ માનીએ છીએ એવા પત્રકાર કિરીટભાઈ જીવાણી, એમને ત્યાં આજે અહીં આવવાનું થયું છે. અને ખાસ તો એમના માટે જે મોટામાં મોટું માન છે કે કિરીટભાઈ એ હંમેશા બીજા બધા ધર્મના કાર્યોની અંદર પણ પોતાની પત્રકારિતાનો ઉપયોગ કરે છે. જો પત્રકાર એ સમાજનો દર્પણ છે, એટલે લોકો પોતાનું પ્રતિબિંબ અને અલગ અલગ જાણવાની વસ્તુઓ બધી ન્યૂઝ ચેનલો, ન્યૂઝપેપરો એના માધ્યમથી જ જોતો હોય છે અને એનાથી જ એના મન પર પ્રભાવ પડતો હોય છે. અને જ્યારે કોઈ પણ પત્રકાર એ સારા ધાર્મિક વિચારો, સાત્વિક વિચારો અને આધ્યાત્મિક વિચારો રજૂ કરે છે, એવી વસ્તુઓ જ્યારે વધારે બતાવે છે, ત્યારે ખરેખર લોકો પર એક સાત્વિક ઇમ્પેક્ટ પડે છે. એટલે ખાસ એ વસ્તુ અમે અમારા પત્રકાર કિરીટભાઈ જીવાણીમાં જોઈ છે કે એ હંમેશા કોઈ પણ જ્યારે ધાર્મિક કાર્ય થતું હોય ત્યારે એમાં આગળ પડતો ભાગ લે છે અને સમાજ સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરે છે કે હવે આપણા દેશે એક સાચો હિન્દુ રાષ્ટ્ર બનવાની જરૂરત છે. આટલા વર્ષોથી જે આપણે નહીં બની શક્યા એ હિન્દુ બનીને, એક સનાતની બનીને આપણે આપણા દેવી દેવતાઓને યાદ કરી અને આપણા ધર્મને આગળ વધારવાનો છે. એટલે એમના આ જ સુંદર કાર્યની અંદર એમને ખૂબ આશીર્વાદ આપું છું કે આવું સુંદર કાર્ય કરતા રહે અને એમની જે બાહોશી છે, સાહસ છે અને દેશ પ્રેમનો જે ભાવ છે એ કાયમ પ્રભુ એમના મનમાં રાખે એ જ વિનંતી સાથે હું સમાપ્ત કરું છું.
દૂષિત થઈ ગઈ છે. એ દૂષિત નદીને આજે સુંદર બનાવવા માટે આજે કિરીટભાઈ જીવાણીએ પત્રકાર તરીકે અગ્રણી થઈ બીજા પત્રકારોને પોતાની સાથે બગસરા પત્રકારો લઈ અને આજે આ સાતલડી નદીને આજે એનું રિનોવેશન કરી રહ્યા છે જે સુંદર રીતે અને આજે એને શુદ્ધિકરણ કરી રહ્યા છે, એ બદલ ખરેખર બહુ ધન્યવાદને પાત્ર છે અને આશીર્વાદને પાત્ર છે. આજે આપણા યમુનાજી પણ બહુ દૂષિત થઈ ગયા છે. આજે ચારે બાજુની ફેક્ટરીઓના ત્યાંના જે ગંદકી છે આજે યમુનાજીમાં ઠલવાઈ રહી છે. તો યમુનાજી એ આપણી પવિત્ર માં છે અને એ પવિત્ર માને કારણે આપણે એમને હંમેશા યાદ કરતા હોઈએ છીએ આપણે. અને આજે એમનું જલ આપણે લઈએ છીએ, આપણે લોટી ઉત્સવ કરીએ છીએ અને છતાં પણ આજે એ દૂષિત પાણીને કારણે આજે આપણે જલપાન પણ હવે યમુના પાને નથી કરી શકતા.
તો એને માટે અત્યારે ચારે બાજુ યમુનાજીનું દૂષિત પાણીને દૂર કરવા માટે આજે આંદોલન ચાલી રહ્યું છે. એવી રીતે આપણી આ એની પણ સાતરી નદીને પણ દૂષિત પાણીને દૂર કરવા માટે આજે ખૂબ પ્રયત્ન આજે કિરીટભાઈ જીવાણીને એમના બધા પત્રકારો કરી રહ્યા છે. એ બદલ ખરેખર ખૂબ આશીર્વાદને પાત્ર છે. એમણે પત્રકારિત્વમાં તો કર્યું, પણ બીજા ગામના સામાજિક વર્ગ પણ આજે એમના દ્વારા બહુ સરસ રીતે થઈ રહ્યું છે અને પાછા નીડર છે અને બાહોશ છે. આજે કોઈ પણ ખોટા સમાચારો એમના દ્વારા નહીં મળે, જે સાત્વિક સાચા samachar છે એ જ એમની દ્વારા મળે છે. તો આજના દિવસે કિરીટભાઈ જીવાણીને મારા ખૂબ આશીર્વાદ આપું છું. પ્રભુ એમને ચિરાયુષ્માન બનાવે. આ નૂતન ઘરની અંદર એમને આખું સુંદર રિનોવેશન કરી અને આજે રહેવા માટે આવ્યા છે, તો એમના ધર્મપત્ની પણ ખૂબ સુંદર રીતે આજે ઠાકોરજીને સેવા કરીને લાલ લડાવી રહ્યા છે. અને આમનામાં વૈષ્ણવતા આવી છે એમના કારણે થઈ છે. ખરેખર કહું કે ઘરમાં એક સ્ત્રી એવી ગુણવાન મળે, ધાર્મિક મળે અને પવિત્ર મળે તો આખા આખા કુટુંબને તારે છે. એવી રીતે એમના ધર્મપત્ની, તમારું નામ તો ભૂલી ગયો, પૂનમબેન, એ પૂનમબેનમાં પણ એમના માવતરથી જ આખા સંસ્કારો એમને ત્યાં મળ્યા છે કે જે બધા વૈષ્ણવ ભગવદીઓના ઘર છે બધા, અને આખું ગામ એમનું વૈષ્ણવ છે. એમના પિયરની અંદર આખું સાસણ, ગીર ને આજુબાજુના બધા વિસ્તારો વૈષ્ણવતાથી ભરેલા છે. અને એમના ગુણો એમનામાં આવ્યા અને એ ગુણો ધીરે ધીરે હવે પત્રકારની જોડે સત્સંગ થવાથી હવે પત્રકારે ધીરે ધીરે વૈષ્ણવતાના તરફ પ્રયાણ કરી રહ્યા છે. અને હવે ધીરે ધીરે એમનામાં પણ પુષ્ટિ માર્ગની સેવા, અમારી હવેલી માટે તો બહુ સેવા કરે. કોઈ પણ અમારે મુશ્કેલી આવે, કંઈ પણ અમારે જરૂર પડે, કંઈ પણ અમારે જરૂરિયાત હોય, અમે પત્રકારને જરીક આજ્ઞા કરીએ એટલે એનો અમલ થઈ જ જાય, એટલો સુંદર રીતે કરે છે. તો આજના દિવસે કિરીટભાઈ જીવાણીને, એમના ધર્મપત્નીને પૂનમબેનને અને બેબીને પણ મારા ખૂબ આશીર્વાદ કે બસ આ રીતે અલૌકિક લાભ લેતા રહો અને ઠાકોરજીની સેવા હંમેશા કરતા રહો, એ જ આશીર્વાદ આપું છું.